હાલ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓના નિવેદનને લઈ અને ભડકો થયો છે, રાજકારણમાં ભડકો થયો છે તો કોંગ્રેસની અંદર પણ ભડકો થયો છે, કારણ કે આ નિવેદન છે રામ મંદિરને લઈને અને રામ મંદિરના નિવેદનને જ્યારે કોઈ વ્યક્તિ રામ મંદિરની સામે બોલવાનો પ્રયાસ બતાવી દે ત્યારે સ્વાભાવિક છે કે નિવેદનથી ભડકો જ થાય અને આવું જ કંઈક કોંગ્રેસમાં ચાલી રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાત્રે એક પત્ર ટ્વિટરના માધ્યમથી પોસ્ટ થાય છે. આ પોસ્ટ થયેલો પત્ર હતો જયરામ રમેશનો. કોંગ્રેસના દિગ્ગજ નેતા જયરામ રમેશે એક લેટરહેડ પર નિવેદન મૂક્યું, જેની અંદર સ્પષ્ટતાપૂર્વક તેમણે લખ્યું કે કોંગ્રેસના નેતા Mallikarjun Kharge, sonia gandhi અને Adhir Ranjan Chowdhury રામ મંદિરની આ ઇવેન્ટમાં આમંત્રણનો અસ્વીકાર કરે છે. હવે તમને લાગશે કે રામ મંદિરનો અસ્વીકાર, આમંત્રણનો અસ્વીકાર શા માટે? પરંતુ ખરેખર આખા પત્રને વાંચીએ તો તેનો સારાંશ હું તમને સમજાવું કે શું છે. આ પત્રમાં લખ્યું છે, રામ પર કરોડો લોકોની આસ્થા છે, ભગવાન રામ પર આ ધાર્મિક અને અંગત મામલો છે, પરંતુ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી રામ મંદિરને રાજકીય પ્રોજેક્ટ બનાવી રહ્યું છે. ચૂંટણીમાં ફાયદો લેવા માટે ભાજપ અને આરએસએસના નેતાઓ અધૂરા બનેલા રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે. કરોડો લોકોની આસ્થા અને કોર્ટના ચુકાદાનું અમે સન્માન કરીએ છીએ અને Mallikarjun Kharge, sonia gandhi, Adhir Ranjan Chowdhury રિસ્પેક્ટ સાથે ભાજપ અને આરએસએસના આ પ્રોજેક્ટના આમંત્રણનો અસ્વીકાર કરે છે. હવે આના શબ્દશઃ સમજવો પડશે પત્રને, પરંતુ કદાચ કોંગ્રેસના નેતાઓ અને ખાસ ગુજરાત કોંગ્રેસના નેતાઓ કે જેઓ રાત્રે જ લાગી પડ્યા હતા કે અમે આ નિવેદનને વખોડીએ છીએ, જેમાં નામ છે arjun modhwadia, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, ધારાસભ્ય છે અને દિગ્ગજ નેતા છે. arjun modhwadia આ ટ્વીટ કરી ગયા છે, ભગવાન શ્રી રામ આરાધ્ય દેવ છે, આ દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય છે. કોંગ્રેસે આ પ્રકારના રાજકીય નિર્ણયથી દૂર રહેવું હતું. બાદમાં નિવેદન આવે છે ટ્વિટરના માધ્યમથી, જેમનું નામ અવારનવાર ચર્ચાય છે કે અંબરીશ ડેર ભાજપમાં જશે કે નહીં જાય, અને ભાજપના ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ જાહેર મંચ પરથી કહે છે કે હું તો અંબરીશને લઈ જવાનો. અંબરીશ ડેર ટ્વીટ કરે છે, કોંગ્રેસના કેટલાક લોકોએ એવા ખાસ પ્રકારના નિવેદનથી અંતર રાખવું જોઈએ અને જનભાવનાનું દિલથી સન્માન કરવું જોઈએ. હેમાંગ રાવલ પણ છે, હેમાંગ રાવલે પણ કમેન્ટ કરી અને એમને પણ પોતાનો મત ટ્વિટર પર મૂકી દીધો કે હું રામ મંદિરનું આમંત્રણ મળ્યું હોત તો તેનો અસ્વીકાર ન કરત, હું તો રામલલ્લાના દર્શન કરવા માટે જવાનો. પરંતુ આજે કોંગ્રેસના નેતાઓની જે પ્રેસ not હતી કે જે નિવેદન છે એમાં સ્પષ્ટતાથી એમણે લખ્યું કે ધાર્મિક મેટર છે, આ પર્સનલ મેટર છે, અંગત નિર્ણય હોઈ શકે, પરંતુ અમે આને ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના એક પોલિટિકલ પ્રોજેક્ટ તરીકે જોઈએ છીએ, કારણ કે રામલલ્લાનું પૂરું મંદિર બને એ પહેલાં એની અંદર પણ આ પ્રતિષ્ઠા થઈ રહી છે અને તેનું કારણ છે ચૂંટણીમાં ફાયદો લેવો. ખેર, રામના નામની રાજનીતિથી તમે અવેર છો, તમે જાણો છો કે કઈ પ્રકારે રાજનીતિ ચાલે છે, પરંતુ આ નિવેદનના કારણે હાલ Congress ઘેરાઈ ગઈ છે પોતાના જ નેતાઓથી અને ભાજપને તેમને અવકાશ આપી દીધો છે વિરોધ કરવા માટે. ભાજપ પણ નિવેદનબાજી કરી રહ્યું છે કે કોંગ્રેસનું કામ રાવણ જેવું છે, કોંગ્રેસની અંદરનો રાવણ હવે દેખાઈ રહ્યો છે. આ પ્રકારના નિવેદનો ભાજપના નેતાઓ આપી રહ્યા છે. હવે સમજવાનું એ છે કે રામ મંદિરના મુદ્દાને લઈ જે ભૂતકાળમાં રાજકારણ ચાલતું હતું એ જ પ્રકારે ભવિષ્યમાં ચાલતું રહેશે કે કેમ? કારણ કે ચૂંટણી પહેલા આ રામ મંદિરના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, રામલલ્લાની મૂર્તિને બિરાજમાન કરાવવામાં આવી રહી છે અને shaktisinh gohil રાજકોટમાંથી કહી રહ્યા છે કે હિન્દુ ધર્મના વડા એટલે કે શંકરાચાર્ય અને શંકરાચાર્યનું કહેવું છે કે અધૂરા બનેલા મંદિરની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે, છતાં પણ ભાજપ ચૂંટણીમાં જશ ખાટવા માટે આ કરી રહ્યું છે. હાલ તો આ નિવેદનથી વધુ નુકસાન કોંગ્રેસને થાય છે, સ્વાભાવિક છે, કારણ કે રામ અને રામ મંદિરના મામલાને એટલો લોકોના ધર્મ સાથે લોકોના અંગત વિચારોને બહાર લઈ અને જનરલાઇઝ કરી મૂકી દેવામાં આવ્યો છે કે રામ મંદિર મામલે તમે સત્ય પણ બોલો છો, રામ મંદિર મામલે તમે કોઈ ચોર કે ગુંડાને જાહેરાતો કરતો અટકાવો છો કે આ તો ચોર લૂંટારો અને ગુંડો છે, આ રામ મંદિરની જાહેરાત કરે છે, આનામાં રામના નામનું એક ગુણ નથી કે રામનો વિચાર પણ તેનામાં એક નથી, છતાં પણ તમારો વિરોધ થશે. આ સ્થિતિ સુધી રાજકારણ ભગવાન રામને કે જેઓને મર્યાદા પુરુષોત્તમ આપણે કહીએ છીએ એમને પહોંચાડી દીધા છે. આ જ પ્રકારની વાત, સમાચારો, વિશ્લેષણો સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.